Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ તો અમદાવાદમાં ફ્લેટ વેચાણમાં મોટી છેતરપિંડી સામે આવી છે. અગાઉ વેચાઈ ગયેલા ફ્લેટ ફરીથી વેચાણ કરવામાં આવ્યા. અગાઉ વેચાયેલા ફ્લેટ ફરીથી વેચાણ કરવામાં આવી અને બનાવટી દસ્તાવેજો બનાવ્યા. તક્ષશિલા એલિગ્ના નામની સ્કીમના ફ્લેટ વેચાણમાં કૌભાંડ આચરવામાં આવ્યું છે. ચાર વ્યક્તિઓએ આ મિલકત વેચાણમાં આપવાના બહાને રૂપિયા પડાવ્યા હતા. કમલેશ ગોંડલિયા અને પરિવાર સામે કરોડોની છેતરપિંડીનો આક્ષેપ લાગ્યો છે. છ ફ્લેટના સોદા બાદ પણ ખરીદદારોને કબજો ન આપ્યો. એ જ ફ્લેટ બીજા લોકોને વેચવાના પણ આક્ષેપ થયા છે. બોપલ આંબલીની મિલકતોમાં ખોટા દસ્તાવેજોથી લોન લીધી હતી. ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ નોંધાવી અને આગળની તપાસ શરૂ કરી છે. તો પોલીસ દ્વારા સઘન તપાસ પણ ચાલી રહી છે. સંવાદદાતા પંકજ મકવાણા ફોન લાઈન પર જોડાયા છે. પંકજ, ફરી એક કૌભાંડ સામે આવ્યું. તક્ષશિલા એલિગ્ના નામની આ સ્કીમનું છે. પોલીસ તપાસ કરી રહી છે, પણ સમગ્ર કૌભાંડ શું છે, કોના દ્વારા આચરવામાં આવ્યું?
જી, અમદાવાદમાં હાલમાં એક નવું રિયલ એસ્ટેટ ફ્રોડ કેસ સામે આવ્યો છે, જેનો ક્રાઇમ બ્રાન્ચમાં કમલેશ ગોંડલિયા અને તેના પરિવાર પર પાર્થિવ ગોંડલિયા, દીપ્તિ ગોંડલિયા, અવનીબેન ગોંડલિયા સામે ક્રાઇમ બ્રાન્ચમાં આક્ષેપ કરતી ફરિયાદ નોંધવામાં આવી છે.
બિલકુલ, જે ઘટના આખી બની છે ફ્લેટ વેચાણને લઈને જે આ છેતરપિંડી છે, અગાઉ એમણે ફ્લેટના પૈસા આપી દીધા હતા ફરિયાદીએ, છતાં પણ એમની સાથે નથી તેમને કબજો આપવામાં આવ્યો. સમગ્ર ઘટના શું છે, કેટલા લોકો છે જેમણે આ જે છેતરપિંડી આચરી છે અને કેટલા ફ્લેટની આ છેતરપિંડી છે?
જી, જે ઘટના છે ક્રાઇમ બ્રાન્ચમાં જે એફઆઈઆર નોંધવામાં આવી છે, એફઆઈઆરના અનુસંધાને 6 ફ્લેટના સોદા થયા હતા. ચુકવણી બાદ કબજો આપવામાં આવ્યો નથી અને એ જ ફ્લેટ બીજા લોકોને વેચવામાં આવ્યા હોય એવા આક્ષેપો થઈ રહ્યા છે.
બિલકુલ, માહિતી બદલ આભાર. અગાઉ વેચાયેલા ફ્લેટો વેચાણમાં આપી અને ફરી આ દસ્તાવેજો બનાવી અને આ છેતરપિંડી આચરવામાં આવી છે. સમગ્ર ઘટના જે રીતે બની છે, ચાર વ્યક્તિઓ દ્વારા આ કૃત્ય આચરવામાં આવ્યું છે. મણિરત્નમ બંગલોઝ, રાજપથ રંગોલી રોડ પાસે, આંબલી રોડ પાસે અમદાવાદમાં વસવાટ કરતો આ પરિવાર, જેમણે તક્ષશિલા એલિગ્ના નામની ફ્લેટની સ્કીમ ટાઉન હોલની પાસે એલિસ બ્રિજ અમદાવાદ ખાતે મૂકેલ, જે સ્કીમમાં ઓગસ્ટ 2020માં 6 ફ્લેટો ફરિયાદીએ ખરીદી કરેલ, તે પૈકી નક્કી કર્યા મુજબ પૈસા પણ તેમને ચૂકવી આપ્યા હતા. 3,84,75,000ની માતબાર રકમ ચૂકવી આપ્યા બાદ પણ Takshashila Heights India Private Limited નામની કંપનીએ ક્લિયર સ્કાય ટ્રેડિંગ LLP નામની કંપનીની રજિસ્ટર બાબતનો બાનાખત આપ્યો. ત્યારબાદ કોઈપણ પ્રકારના દસ્તાવેજ હજી સુધી નથી કરવામાં આવ્યા અને એમણે ઓલરેડી ખરીદેલા, ફરિયાદીએ ખરીદેલા ફ્લેટ અન્ય વ્યક્તિને વેચવાની બાબત પણ અહીંયા સામે આવી છે. ત્યારે એક કંપનીના દસ્તાવેજ બનાવટી મંગાવી અને બે ફ્લેટ અન્યના બનાવટી દસ્તાવેજ બનાવી અને ખરાઈ તરીકે સબ રજિસ્ટ્રાર કચેરીમાં રજૂ કરી એક કંપનીએ બીજી કંપની સાથે વિશ્વાસ અને છેતરપિંડીનો ગુનો કર્યો છે, જે બાબતની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાઈ છે અને આગળની તપાસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી છે.